સવાર સવારમાં ઘોડદોડ રોડ ઉપર આ શું નીકળ્યું છે એ તો કઈ ખબર ન પડી, પણ જો પહેલાથી તમને કહું તો હું મંદિરે જતો હતો અને આજે શનિવાર હતો એટલે દાદા પાસે ભક્તો વધારે હતા, જેમાંનો હું પણ એક હતો. પછી બસ પકડી લીધી અને આજે જે ભીડ હતી એ દરરોજ કરતા બહુ જ વધારે હતી. અને આ ઘોડદોડ રોડ ઉપર શીખ લોકોનું ધાર્મિક કામને લગતી એક યાત્રા ચાલતી હતી અને હું તો ઊભો ઊભો થાકી ગયો અને માંડ માંડ ઓફિસ આવી. બસ તો પછી હવે ઊભું રહેવાનું નહીં થાય, આવી ગઈ ઓફિસ. અને લીફ્ટમાં તો એવા નખરા કર્યા કે જાણે બહુ મોટો હસ્તી હોય. હાલ હવે ઓફિસ ભેગો થા. હાલ ઓફિસ આવીને પહેલા તો લેપટોપ ખોલ્યું, હજી તો લેપટોપ ખોલ્યું ત્યાં બહારથી વરસાદનો અવાજ આવ્યો અને બહાર ગયો તો બહુ જોર શોરથી વરસાદ આવતો હતો. પણ આપણે તો કાંઈ એમ પલળવા ન જવાય એટલે કરી દીધું કામ શરૂ અને બ્રેકમાં આ લોકો સાથે નીચે ગયો હતો. પછી સાંજના પાંચ વાગે મારે બે રીલ શૂટ કરવાની હતી, એ કરવા માંડ્યો અને આ લોકો આજે ગેમ હોય એટલે બધા ટાસ્ક પૂરા કરીને બેઠા હતા. બસ પછી ગેમ રમીને આવી ગયો બીઆરટીએસ સ્ટેશન પર, ત્યાંથી બસ પકડીને ઘરે જવા નીકળી ગયો. ઉતરીને દાદાને મળીને સીધો વયો ગયો ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. ચાલો તો હવે મળીએ સીધા ડે સેવનમાં અને જાણીએ મારી સાથે શું શું થયું. આવજો, જય શ્રી કૃષ્ણ.